નવી વિદ્યાલય જંબુસરમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો નવી વિદ્યાલય જંબુસરમાં કુટુંબ કલ્યાણ ટ્રસ્ટના શ્રી ધર્મેશભાઈ પાઠક અને શ્રીમતી આરતીબેન દ્વારા દ્રશ્ય શ્રાવકના માધ્યમથી ખૂબ સુંદર રીતે કારકિર્દી માર્ગદર્શન આપવામાં આવ્યું આ પ્રસંગે શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે તથા શિક્ષક શ્રી દાનાભાઈ મીરે ઉપસ્થિત મહેમાનોનું પ્રભાતના પુષ્પ પુસ્તકથી સ્વાગત કર્યું હતું અને તે શ્રી ધર્મેશભાઈ પાઠકે સારા સ્ટાફની કામગીરીથી પ્રભાવિત થઈ પ્રશંસા કરી હતી સલીમ પટેલનો રિપોર્ટ ન્યૂઝ ટુડે આજ આજરોજ અમે લોકો માનવ કુટુંબ કલ્યાણ ચરણ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચથી નવયુગ વિદ્યાલય જંબુસર ખાતે કેરિયર ગાઈડન્સનું એક કેમ્પનું આયોજન કરેલું હતું અને દસમા અને બારમા ધોરણના વિદ્યાર્થીઓને દસમામાં બારમાના પરીક્ષામાં સારું રિઝલ્ટ લાવવું એના માટે થોડું મોટિવેશન ત્યાર પછી એમના રિઝલ્ટ પછી આગળ એમને આ કઈ લાઇનમાં જવાથી બેનિફિટ રહે એ માટેનું પ્રિન્સિપાલ સાહેબ દ્વારા આયોજન રાખવામાં આવેલું જેમાં ખરેખર પ્રિન્સિપાલ સાહેબનો અને એમના પૂરા સ્ટાફનો બહુ સાથ સહકાર છે અને ખરેખર મને એવું લાગે છે કે જો આવા જ પ્રિન્સિપાલ અને આવો સ્ટાફ જો દરેક સ્કૂલોમાં હોય તો હું ધારું છું ત્યાં સુધી મોદી સાહેબનું જે માનવું છે કે શિક્ષણ શિક્ષિત અને શિક્ષિત ઇન્ડિયા હોવું જોઈએ એ વહેલીને વહેલી તકે થાય એમાં કોઈ મીનમેટ નથી તો ખરેખર નવયુગ હાઈસ્કૂલનો હું ગીધી માનવ કુટુંબ કલ્યાણ કેવાની મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એમના પૂરી ટીમ તરફથી હાર્દિક શુભ